નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel Sindhi સોસાયટીમાં હોય. હા મિત્રો, સમસ્ત સિંધી સમાજને આક્રોશભર્યો આવેદનપત્ર દેવાનું હોય, કારણ કે છત્તીસગઢના અમિત બુધેલ જેઓ સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલનું અપમાન કર્યું છે, ટિપ્પણી કરી છે, એ બદલ સમસ્ત સમાજ આક્રોશભર્યું આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા જવાના હોય.
Jhulelal.
તો ચાલો મિત્રો, આપણે જઈએ.
આજે Kodinarમાં જે છત્તીસગઢની અંદર જોહર પાર્ટીના અધ્યક્ષ અમિત બઘેલે જે અમારા ઈષ્ટદેવ Jhulelal ભગવાન ઉપર અને અમારા સમાજ ઉપર, જે Sindhi Samaj ઉપર જે ટિપ્પણી કરી છે, એ બાબતમાં અમે આજે સર્વ સમાજ Kodinarનું અમે આવેદન દેવા જઈએ છીએ. અને મારી સાથે પ્રમુખ શ્રી દેવીદાસભાઈ બજાજ, ગુરુભાઈ વાઘવાણી પ્રમુખ સાહેબ અને સર્વ યુવા નેતા અમારી સાથે આજે આવેદન દેવા જઈએ છે. મારે ખાલી એટલું જ કહેવું છે કે જે અમિત બઘેલે કે જે કંઈ હોય એ એણે એમ કીધું કે Sindhi Samaj પાકિસ્તાન ભાગી જાઓ, તો એ ભિખારીને ખબર નથી કે સિંધ પાકિસ્તાન પહેલાં હતું જ નહીં. અમે સિંધ પ્રાંતમાંથી આવેલા છે અને ખાસ કરીને એ અમિતને કહું છું કે અમે સનાતન ધર્મ બચાવવા માટે પાકિસ્તાન છોડી, અમારી સિંધ પ્રાંત છોડી અને અમે હિન્દુસ્તાનના દરેક રાજ્યમાં અમારા Sindhi Samaj વસે છે. અને અમે આજે એટલું જ કહેવા માગું છું કે Jhulelal ભગવાન વિશે પણ જે ટિપ્પણી કરી કે મછલીવાલે ભગવાન, તો એ મછલી અમારા ઈષ્ટદેવ Jhulelal ભગવાનનો એક રથ છે. એ બાબતની જે અપમાન કર્યું છે એટલા માટે અમે સૌ Sindhi Samaj, સર્વ Sindhi Samaj Kodinar વતી અમે આવેદનપત્ર દેવા જઈએ છીએ.
Jhulelal.
જય Jhulelal.
वाह अमित बघेल, वाह। सिंधी पाकिस्तान से आए हैं। अरे बेटा, जब से हम पैदा हुए हैं हम हिंदू ही हैं, हिंदू ही रहेंगे। और तो तुझे किसने ऐसी सत्ता दी कि हमारे इष्टदेव के बारे में जो भी मन चाहे वो बोले? तू अपना संभाल बेटा, Jhulelal राजी रहे ऐसा काम कर। और सरकार से भी हमारा Sindhi Samaj का निवेदन है, विनंती है कि ऐसे लोगों को वाणी वक्तव्य पे लगाम लगाएं। और Sindhi Samaj जो है वो उसने हिंदुस्तान के लिए बहुत सारा योगदान दिया है और दे रहे हैं। तो आप शांत हो जाओ बघेल जी, नहीं तो Jhulelal की अपकृपा आपके भी ऊपर होगी। जय Jhulelal.
જય Jhulelal. હું લગભગ ઘણા વર્ષોથી સાંભળતો આવ્યો છું.
બુઝુર્ગો, વડીલો અને બાળકો દ્વારા પણ આ વસ્તુ કહેવામાં આવતી જે તે ટાઈમે. એટલે હું સમજુ છું કે એ લોકોને સમજ ના હતી એ હિસાબે લગભગ કહેતા હશે, પણ અત્યારે લગભગ બધાને સમજ આવી ગઈ હશે કે ભાઈ અમે શું છીએ, સિંધી છીએ, સિંધના રહેવાસી છીએ. જે સિંધ છે, જે જે છે એ અવિભાજિત ભારતનું અંગ હતું અને વિભાજિત થયા પછી અમે અમારી જમીનો, મકાનો, જાયદાદો બધો મૂકી અને ભારતના અલગ અલગ વિસ્તારોમાં પ્રસ્થાપિત થઈ અને અમે ધાર્યું હોત તો ગવર્મેન્ટ પાસેથી અમારા હકની જમીનો ગઈ હતી એ પણ લઈ શકતા હતા. અને જેટલા પણ અત્યારે ગવર્મેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને જે લાભો મળે છે એ અમારા બાળકોને પણ લેવરાવી દે શકત, પણ એ વસ્તુની દરેકની કોઈ પણ માંગ કર્યા વગર અમે અમારા બલબૂતા ઉપર આગળ વધ્યા છીએ અને એ એક અમારા માટે મિસાલ છે. અને આ મિસાલ ઉપર અમને ગર્વ છે કે અમારા બલબૂતા ઉપર ગવર્મેન્ટના લાભો લીધા સિવાય અમે એટલા આગળ છીએ. જે બીજા સમાજને પણ આજે જેમને મળે છે લાભો, જે પછાત હતા, જે અત્યારે લગભગ સુવર્ણની સુવર્ણથી પણ આગળ વયા ગયેલા છે, છતાંય એ લોકો મૂકવા નથી માગતા. એમને પણ આ એક સરસ મેસેજ છે અમારા દ્વારા કે અમે બધું જ ખોઈને પણ પ્રાપ્ત કરી શકતા હોવા છતાં પણ અમે ન લઈને પણ અમે આટલા આગળ છીએ, તો એ બીજા સમાજ માટે પણ એક અમે દાખલારૂપ છીએ. અને આ અમિત બધેલ જેવા તો ઘણા આવી અને વયા ગયા, બરાબર, પણ અમિત બધેલને ખબર નથી કે ભાઈ અમે શું વસ્તુ છીએ. અને અમારા ઈષ્ટદેવ જે છે Jhulelal ભગવાન વસ્તે જે અભદ્ર જે ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણી બદલ અમે આવેદનપત્ર અત્યારે આપવા જઈ રહ્યા છીએ. અને એમને ખબર નથી કે અમારા ઈષ્ટદેવે અમને મુસ્લિમ થતાં બચાવેલા છે. જે મૂર્ખશાહ બાદશાહ કરીને એ વિસ્તારમાં હતા, અમારા વિસ્તારમાં, તે અમને મુસ્લિમ બનાવવા માગતા હતા અને અમે ચાલીસ દિવસ સુધી જલ દેવતાને પ્રાર્થના કરી અને એમાંથી એ પ્રગટ થઈ અને જન્મ લીધો અને એમનો નાશ કર્યો. અને અમે અત્યારે સનાતન હિન્દુ ધર્મના સમજો કે સ્થાપક નહીં પણ અમે એક સનાતન ધર્મના એક સંઘ છીએ. આ કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. અને આ એટલું કહીશ કે અમિત બધેલ ઉપર કડકના કડક કાર્યવાહી કરવામાં આવે. જય Jhulelal.
જય Jhulelal.
હા, ધર્મેન્દ્રભાઈ.
જ્યારે સિંધી સમાજની ચર્ચા થાય ને તો સિંધી ઉપરથી હિન્દુ નામ પડેલ છે. તમે જોજો, સિંધુ ઘાટીમાંથી આવેલા લોકો અમે અખંડ ભારત, જ્યારે પાકિસ્તાન તો સુડતાલીસ પછી થયું ને, અને એ લોકો એમ કે અમિત બઘેલ જેવા મારી જેમ પોતે યુવા નેતાઓ ચમકતા હોય તો એ બોલતા તો શીખ ભાઈ, કોઈ સમાજની વિશે કેમ બોલવું, એટલે સમાજને નીચું પાડવાનું, બીજું કાંઈ નહીં. એવા ધર્મના નામે પાછું આજે સનાતન સંસ્કૃતિ બચાવવાનું જ સિંધી સમાજે સિંધુ મૂક્યું હતું અને હિન્દમાં આવ્યા હતા. સિંધ ને હિન્દ બે એક જ હતા. આજ બી અમારા કેટલા ગીતોમાં જીએ મંદિર સિંધ જ કે, હિન્દ ને સિંધ ભાઈ એક જ છે. અમિત બઘેલે કે ભાઈ તું છત્તીસગઢમાં જે છે બીજા ક્યાંય જતો નહીં, બાકી આ સિંધીઓ આ તો જેથી એની છટકીએ ને તો તારી ચડી નહીં રહેવા દે. જય Jhulelal, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ.
હાલો,
અમિત બઘેલ હાય હાય, અમિત બઘેલ હાય, અમિત બઘેલ હાય, અમિત બઘેલ જય શ્રી રામ, જય શ્રી રામ, જય Jhulelal.
ઝૂલે તેરા ઝંડા, ઝૂલે તેરા ઝંડા, ઝૂલે તેરા ઝંડા.
જે તમારી જે આપત્તિ વર્ણવો.
એમાં જે કરણ જોહર જોહર પાર્ટીના જે અધ્યક્ષ છે અમિત બઘેલ, એ અમારા ઈષ્ટદેવ Jhulelal ભગવાનને અને Sindhi Samaj વતી અભરણ ટિપ્પણી જે કરેલી છે એ બાબતમાં એની તાત્કાલિક ધોરણે એની ઉપર એક્શન થાય એ બાબતનું આજે અમે તમને આવેદનપત્ર આપીએ છીએ.
આજે જ અમે મોકલાવી દઈએ છીએ.
કડકમાં કડક પગલાં લે, જેથી કરીને બીજા કોઈ એવા નવા નેતા બનતા હોય તો આવી રીતે કોઈ સમાજ અથવા કોઈ સંપ્રદાય વિશે આવું બોલતા પહેલાં વિચાર કરે. એટલે એ અમારી એક વિનંતી છે ખાસ.
અને સાહેબ, બીજી વસ્તુ કે અમિત બઘેલે જે કીધેલું છે કે પાકિસ્તાનથી સિંધી આવેલા છે, તો એમને પહેલાં તો રાજનેતા ખરા છે, પણ એ એક નંબરના અભણ વ્યક્તિ છે. કેમ કે એને ખબર નથી કે જ્યારે પાકિસ્તાન જ નહોતું ત્યારે સિંધ પ્રાંત હતું. અમે સનાતન ધર્મ માટે સિંધ પ્રાંત મૂકી અને અમે જે અલગ અલગ રાજ્યોની અંદર જે Sindhi Samaj વસે છે, અમે કોઈ દિવસ સાહેબ સરકાર પાસેથી અનામત કે કોઈ સ્ટેટ અમે માગ્યું નથી. છતાંય આ એમ કહે છે કે પાકિસ્તાની છે અને અમારા ઈષ્ટદેવ Jhulelal ભગવાન વિશે અભરણ ટિપ્પણી, જે વરુણ દેવતાના અવતાર છે સાહેબ, એના વિશે અભરણ ટિપ્પણી અમે નહીં સહન કરીએ. કેમ કે સિંધી માત્ર શાંત કોમ તો છે જ, પણ જો અમારા સમાજ વિશે કે અમારા ભગવાન વિશે જો એ બોલશે તો અમે ભાલા લેવા માટે પણ તૈયાર છે સાહેબ. અમારા સમાજની રક્ષા કરવા માટે પણ અમારે કદાચ કુરબાની દેવી પડે સાહેબ તો અમે કુરબાની પણ આપી દઈશું, પણ અમારા સમાજ વિશે સનાતની ધર્મ છે અમારો, હિન્દુ ધર્મના દીકરા છે સાહેબ, એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન થવી જોઈએ, તમે ઉપર સુધી પણ પહોંચાડો. અને હું ગુજરાતના ગૃહમંત્રી ગુજરાત સરકારના મુખ્યમંત્રી સાહેબને પણ હું વિનંતી કરું છું કે અમારી જે આ આખા ભારતની જે Sindhi Samaj વતી એક જે માંગણી છે કે એને તાત્કાલિક ગિરફ્તાર કરો, એવી હું સરકાર પાસેથી અપેક્ષા રાખું છું સાહેબ. ભારત માતા કી જય, જય શ્રી રામ. मैं नीलेश खिलवानी Kodinar से, समाज का एक बेटा, और ये आज जो Kodinar में मामलतदार साहब को हम आवेदन जो पत्र देने आए हैं, वो हम इसलिए आए हैं कि छत्तीसगढ़ के जोहर पार्टी के अध्यक्ष अमित बघेल जी ने जो हमारे इष्ट देव Jhulelal भगवान के विषय अभद्र टिप्पणी की है, उसके बारे में मैं एक बात बोलना चाहता हूँ अमित के लिए कि तू नेता नहीं तू चोर है, तू नेता नहीं तू चोर है, तू जीतने के लिए किसी समाज को गिरा हुआ दिखाना चाहता है, परंतु तेरे को ये पता होना चाहिए कि हम सिंधी सब पाकिस्तानी नहीं है। तब भारत का एक हिस्सा था सिंध प्रांत, हम सिंध प्रांत से आए हुए हैं। हमा हमारे जो बड़ों बड़े लोगों हैं उन्होंने हमारे सनातन धर्म बचाने के लिए हमने वो सिंध प्रांत पाकिस्तान को दे दिया था, और हम आज हिंदुस्तानी गर्व से कहते हैं हम हिंदुस्तानी हैं, हिंदुस्तानी रहेंगे। पर तेरे को जो मैं बोलना चाहता हूँ वो कान खोल के सुन ले, अगर Sindhi Samaj पूरा भारत का जिस दिन Jhulelal जयंती चेटीचांद हम मनाते हैं वो भंडारा अगर एक एक बूंद भी हमने आपको छाट ली ना तो तेरा पूरा खानदान उसमें से बिगड़ जाएगा। और आगे से ऐसी गलती, और आज हमने मामलतदार साहब को आवेदन दिया है कि उन, उस, उसके ऊपर एक्शन हो और जल्दी एक्शन हो। हम सिंधी शांत हैं, व्यापारी है, इसका मतलब ये नहीं है कि हम चुप बैठने वालों में से हैं। आज हमारे इष्टदेव Jhulelal भगवान के ऊपर जो आपने टिप्पणी की है उसके लिए अगर हमारी जानें भी गई तो हमें कोई परवाह नहीं है, लेकिन हमारा Sindhi Samaj एक था, एक है और एक रहेगा। जय Jhulelal.
અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Aawaz YouTube Channel J K Mer.
જે કે જે કે Mer.